નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જાંબુઆના બીએસયુપી આવાસો બાદ હવે કિશનવાડીના બીએસયુપી આવાસોના ચોરાણું ટાવર પૈકી અઠ્ઠાવીસ ટાવરોના મકાનો જર્જરિત હોવાની પાલિકાએ નિર્ભયતાની નોટિસ પાઠવતા આવાસમાં રહેતા રહીશોમાં રોષ ફેલાયો છે. વડોદરા શહેરના કિશનવાડી વિસ્તારમાં આવેલા બીએસયુપી આવાસના મકાનોના ચોરાણું ટાવર પૈકી અઠ્ઠાવીસ ટાવરને વડોદરા મહાનગરપાલિકા દ્વારા નિર્ભયતાની નોટિસ આપવામાં આવી છે. તેમાં સ્પષ્ટ રીતે દર્શાવવામાં આવ્યું છે કે આ જે મિલકત છે તે ભયજનક હોય, રહેવા લાયક સુરક્ષિત નથી, જેથી મકાન માલિકો ભોગવટાદારોને નોટિસ બજાવવામાં આવે છે, જેથી મકાન માલિકોએ તાત્કાલિક મકાન ખાલી કરવાની સૂચના આપવામાં આવે છે. તેમજ રાહદારીઓએ આ મિલકત પાસેથી પસાર થવું નહીં અને અન્ય કોઈ દુર્ઘટના થશે તો પાલિકા જવાબદાર રહેશે નહીં તેમ આ નોટિસમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે આ બાબતે આવાસોમાં રહેતા લોકોમાં રોષ ફેલાયો છે. સ્થાનિક રહીશોએ વૈકલ્પિક વ્યવસ્થાની માંગ કરી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.